ધ્રાંગધ્રા પ્રાથમિક શાળા ઉત્કૃષ્ટ શૈક્ષણિક અને વિશિષ્ટ કામગીરીને ધ્યાને લઈ પૂજ્ય શ્રી મોરારિબાપુ દ્વારા અને ગુજરાત પ્રાથમિક શિક્ષક સંઘ અન્વયે તાજેતરમાં ચિત્રકૂટ એવોર્ડથી સન્માનિત સુરેન્દ્રનગર જિલ્લાની ધ્રાંગધ્રા તાલુકાની ધ્રાંગધ્રા પ્રાથમિક શાળા નંબર અગિયારમાં ફરજ બજાવતા શિક્ષક કૌશિક કુમાર પી પ્રજાપતિને તેમણે કરેલ ઉત્કૃષ્ટ શૈક્ષણિક અને વિશિષ્ટ કામગીરીને ધ્યાને લઈ પૂજ્ય શ્રી મોરારિબાપુ દ્વારા અને ગુજરાત પ્રાથમિક શિક્ષક સંઘ અન્વયે તાજેતરમાં ચિત્રકૂટ એવોર્ડથી સન્માનિત કરાયા હતા. આ પ્રસંગે ગુજરાત પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ દિગુભા, મહામંત્રી જૈમીનભાઈ, ડોક્ટર દીપેન્દ્રભાઈ, સુરેન્દ્રનગર જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ દેવાભાઈ સભાડ તેમજ પીપળીધામથી શ્રીમુખી મહારાજ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓનું સન્માન કરાયું હતું. વિશેષમાં સેવાકીય પ્રવૃત્તિના ભાગરૂપે તેઓ ધ્રાંગધ્રા શહેરમાં છેલ્લા અઢી વર્ષથી નિઃશુલ્ક પુસ્તક પરબ ચલાવી રહ્યા છે. આ અગાઉ તેમણે અચલા શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ અને ગુજરાત વિદ્યાપીઠ દ્વારા ગોલ્ડ મેડલથી સન્માનિત કરવામાં આવેલ છે. તેઓ સામાજિક વિજ્ઞાન વિષયમાં સ્ટેટ રિસોર્સ ગ્રુપના સભ્ય તરીકે પણ કાર્યરત છે. તેમણે મેળવેલા સિદ્ધિ બદલ શાળા પરિવાર, પ્રજાપતિ સમાજ સહિતનાઓએ હર્ષની લાગણી અનુભવી હતી. બ્યુરો રિપોર્ટ, સમય ટ્વેન્ટી ફોર ન્યૂઝ, સુરેન્દ્રનગર.